રાત દિન જન રામ રજા ગાડે ચડિયા વાતે ભરવા આજ સુરવીર રણે ચડ્યા મારા, આજ સુરવીર રણે ચડ્યા. પાવન કીધું ભાલને, પાવન કીધું ભાલને, પાવન કરી ભોળાદને. હત્યાવી વર્ષે નાને ખેલા રણવીર સોને દુર ખેલા તમે રણ મેદાને જંગ લડ્યા. વાતું નિહારે વાવડ એનો પલક જો વાતું કરે, ભોળા દ્વારા વીર મારા રંગ કસુંબ રંગ ચડે વીર અમ રંગ સુંબ રંગ ચડે.
મને ખબર છે ભાઈ, એને શું કરવાનું છે ભાઈ. રાત દી કદાચ હારે ફરશો ને તો મને ઓળખવો કાઠો છે ભાઈ. શું ભાઈ, જલા હમો મન ત્રણ કલાકે હુતા ભાળ્યો હોય કો, અને રાતે કદાચ અઢી વાગે મારા ઝાપામાં આવે, તાળું તો મારતો જ નહીં ભાઈ, પણ હું પથારીમાં તરત ઊભો થઈને કહું ભાઈ કોક આવ્યું છે મારા. જો રાત દાડો હો ના રાખતો હોય ઝાલા, અને આજ આ હો માણા વાહે છે ને ભાઈ, વિજયજી કથીર પાછી હોનું કરી આલ્યું ભાઈ. આમને આલીન રાજી કર્યા, લીધું નહીં. અને જગત સામું ચેલેન્જ મારી છે ભાઈ કે હું ગમે આ કદાચ પાંચસો કિલોમીટરે જઉં, આ દેવનું જે લઈને આવું એ મારું છે ભાઈ. મારા ધર્મ આપ્યું છે, જ્યાં લગીન થશે ત્યાં લગીન કરી, પણ આ ધૂણું એનો ધંધો કોઈ થયો નહીં, કરી છે નહીં. શું કહું ભાઈ, કાલ એની મરજી ઝાલા, બાકી જેજીનું એને કાંડું ઝાલ્યું તેદુનું મોડું લુગડું મનને પહેરવા દીધું. શું કહું ભાઈ?